નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજના ગુજરાતના તમામ માર્કેટ માર્કેટયાર્ડના જીરું બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું તો વિડીયોને છેલ્લા સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો સાથે જ બાજુમાં પેલ બે લાયકનને પણ દબાવી દેજો જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી ઉપલેટા ત્રણ હજાર ચારસો એકાવન થી ત્રણ હજાર છસો પચીસ પાટડી ત્રણ હજાર ત્રણસો ચાલીસ થી ત્રણ હજાર પાંચસો પચાસ જામજોધપુર ત્રણ હજાર થી ત્રણ હજાર પાંચસો એકતાલીસ મોરબી ત્રણ હજાર સો થી ત્રણ હજાર ચારસો ચોસઠ કડી ત્રણ હજાર ચારસો થી ત્રણ હજાર ચારસો પચીસ રાજકોટ ત્રણ હજાર બસો થી ત્રણ હજાર પાંચસો સત્તાણું ગોંડલ બે હજાર સાતસો થી ત્રણ હજાર છસો એકસઠ હિંમતનગર બે થી ત્રણ હજાર સાંગધ્રા ત્રણ હજાર ચારસો થી ત્રણ હજાર ચારસો એકાવન જસદણ ત્રણ હજારથી ત્રણ હજાર છસો જેતપુર ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો ધીમા ત્રણ હજાર સો થી ત્રણ હજાર સાતસો માંડલ ત્રણ હજાર ત્રણસો એકાવન થી ત્રણ હજાર છસો તેતાલીસ જામખંભાળિયા ત્રણ હજાર સો થી ત્રણ હજાર પાંચસો નેવું હારીજ ત્રણ હજાર બસો થી ત્રણ હજાર પાંચસો નેવું

નેનાવા ત્રણ હજારથી ત્રણ હજાર છસો અગિયાર અમરેલી ત્રણ હજાર બસો થી ત્રણ હજાર છસો પાંચ દિયોદર ત્રણ હજાર થી ત્રણ હજાર પાંચસો દસ વાવ બે હજાર પાંચસો પાંચથી ત્રણ હજાર પાંચસો એકસઠ વારાહી ત્રણ હજાર ત્રણસો થી ત્રણ હજાર પાંચસો વાંકાનેર ત્રણ હજાર થી ત્રણ હજાર પાંચસો ચાલીસ થરા ત્રણ હજાર બસો સિતેર થી ત્રણ હજાર ચારસો એસી અંજાર ત્રણ હજાર પાંચસો દસ થી ત્રણ હજાર પાંચસો ત્રીસ ત્રણ હજાર થી ત્રણ હજાર પાંચસો એકત્રીસ થરાદ બે હજાર આઠસો થી ત્રણ હજાર સાતસો પચાસ ત્રણ હજાર ત્રણસો થી ત્રણ હજાર ત્રણસો ત્રેસઠ જામનગર બે હજાર થી ત્રણ હજાર પાંચસો પચાસ જુનાગઢ ત્રણ હજાર થી ત્રણ હજાર ચારસો વીસ રાઘનપુર બે હજાર પાંચસો થી ત્રણ હજાર સાતસો ત્રેપન બોટાદ બે હજાર નવસો થી ત્રણ હજાર ચારસો નેવું ઊંઝા ત્રણ હજાર એકસો થી ચાર હજાર બસો